અડાણીયા પુલથી અજબડી મિલ સુધીના રસ્તા પરના ગેરકાયદે દબાણો સામે કોર્પોરેશને દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી. આજે કોર્પોરેશનની દબાણ શાખા પોલીસ બંદોબસ્ત સાથે અડાણીયા પુલ વિસ્તારમાં નીકળી હતી. દબાણ શાખાના સપાટાથી રસ્તા પર દબાણ ઊભું કરનારા લારી ગલ્લા ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વડોદરાના સંવેદનશીલ વિસ્તાર અડાણીયા પુલથી અજબડી મિલ વચ્ચેના દબાણો સામે કોર્પોરેશને દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી. આજે સવારે કોર્પોરેશનની દબાણ શાખા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અડાણીયા પુલથી અજબડી મિલ તરફના રોડ પર નીકળી હતી. દબાણ શાખાની ટીમે રસ્તાની સાઈડ પરના નાના મોટા દબાણો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. દબાણ શાખાના સપાટાથી લારી ગલ્લા ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
અ, વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ છમાં આવેલ અડાણીયા પુલથી લઈ અને ઠેકરનાથ સ્મશાન સુધી જે દુકાનદારો દ્વારા જે રોડ ઉપર દબાણ કરવામાં આવેલા હતા એ લોકોને હટાવવાની કામગીરી અને એ લોકોને સાથે સાથે પેનલ્ટી પણ કરવામાં આવેલી છે.
કેવી પ્રકારની પેનલ્ટી કરવામાં આવી, શું તાકીદ કરવામાં આવી?
હા, એ લોકોને તાકીદ એ રીતે કરવામાં આવે છે કે હવે પછી તમે તમારી દુકાન છોડી અને જે અ, કોર્પોરેશનની જગ્યા છે, રોડ, ફૂટપાથ, એની ઉપર દબાણ તમારે કરવાનું નહીં, નહીંતર હવે પછી તમારો જે અ, સામાન છે એ બધું જપ્ત કરવાની કામગીરી કરવામાં આવશે.
કેટલા રૂપિયાની પેનલ્ટી કરવામાં આવી?
અ, બારથી તેર હજારની પેનલ્ટી વસૂલ કરવામાં આવી છે આજે.
દુકાન દીઠ કેટલી કરવામાં આવી?
અ, દુકાન દીઠ કોઈને નાની દુકાન હોય તો એમને હજાર રૂપિયા બી કરી છે, કોઈને બે હજાર બી કરી છે, કોઈને ત્રણ હજાર બી કરી છે. જે રીતે એ લોકોને મને સ્થળ સ્થિતિ દેખાય એ રીતે એ લોકોને અ, પેનલ્ટીની કામગીરી પેનલ્ટી કરવામાં આવેલી છે.
કોણ કોણ હતું આ કામગીરીમાં?
અ, પોલીસ સ્ટાફ, કોર્પોરેશનનો સ્ટાફ અને દબાણ શાખા અમારી આ ટીમો દ્વારા અ, દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી આજે.